તો ભાઈ જે આપણે સિકોતરમાં ડાલડી છે ત્યાંનો તો વિડીયો લીધો. હવે આપણે ત્યાંથી એક બાજુના ગામમાં આપણે મેવાભાઈ લઈને આવ્યા છે સારી ગાયું કે ભાઈ છાયાભાઈની ગાયું બહુ સારી છે. તો આપણે જોઈએ એની ગાયું છે અને કેટલા ટાઈમથી રાખે છે, કેવી ગાયું છે, ક્યાં ક્યાં આખલાની એને ગાયું તૈયાર કરેલી છે અને બધું કેવું દૂધ ને બધું છે આગળ જાણી. તો જયાભાઈ, પહેલાં તો તમારું ગામનું નામ કયો?
વારાણસી મારું ગામ.
વણોસરી.
હા, ડાલડીથી 3 કિલોમીટર થાય.
આપણે ડાલડીથી કેટલું થાય? 3 કિલોમીટર થાય.
હા,
અને આપણે કેટલી ગાયો ટોટલ અત્યારે?
આપણી ગાયો ટોટલ અત્યારે 25, 20-25 જેવી હોય.
20-25 જેવી. કેટલા વર્ષોથી રાખો?
ગાયો તો અમારી ત્રણ પેઢીથી રાખે.
3 પેઢી.
હા, ત્રણ પેઢી. બીજું ગાય સિવાય બીજું કોઈ માલ જ નહીં.
બરોબર બરોબર. ગાય ઉપર જ નભવાનું.
આ ગાય ઉપર જ.
અને ક્યાં ક્યાં આખલાની ગાયો તમારી પાસે? હમણાં તમે અમને બતાવતા હતા તો એ બધી.
અમારા પાસે જો એક આખલો અમે લાવ્યો હતો ધોરકડાથી.
બરોબર
એ આખલો તેજમાલજીના ઘરનો હતો, અમારો ફૂવો થાય છે.
બરોબર બરોબર
એ આખલો પછી એ આખલાનું છે આ બધું તમને વાવડી.
બરોબર બરોબર.
એ આખલો પછી આલુહે આપ્યો અમે.
આલુવાસ.
હા, આલુહેથી પછી ડાલડી મેવા ભાઈને એ જો આખલો એ આખલાનું છે.
બરોબર બરોબર.
અત્યારે હાલની તારીખમાં દૂધ અત્યારે એ આખલાનું ઢોર 5-5 લીટર દૂધ કરે.
એ આખલામાં કેવા દૂધ આયા? બરોબર બરોબર બરોબર.
આ ઢોર છે એ આખલાનું છે, આ 5 લીટર દૂધવાનું.
હમ હમ બરોબર.
આ ઢોર એ આખલાનું છે, એ 5 લીટર દૂધ,
આ તો જુઓ તમે, જે ગાય છે બહુ ભલી ગાય છે.
5 લીટર દૂધ દોવાનું.
વાહ ભાઈ વાહ. અને આ જે સફેદ છે એ પણ એ જ આખલાની?
હા, એ જ આખલાની છે. એ પલ્લું ઢોરે એ ઢોર દૂધનો હતો.
બરોબર બરોબર. બંને એ જ આખલાના.
બે આ બધી જ આખલાની છે, બીજો કોઈ આખલો નહીં આમાં.
બરોબર બરોબર.
પછી હાલ મૂક્યો આ ઢોર છે ને જે વિયણ્યા ને એ રેલો એ આખલો લાવેલ છે.
આ નવી રેડિયો આવે.
આપણે ટીના ભાઈ જોડે તમે લાયા હતા, ટૂંકા મોઢારો હતો એ ફેર તમે ભાર્યો હતા ભાઈને ઉતાર્યો હતો.
બરોબર બરોબર. ટીનાભાઈ આપણે ડાવરી વાળા ભાઈ મહારાજે વાપર્યો હોય નાના મોઢારો.
આ ટીના ભાઈ યાદ રોડ. હા, આ નાનો મોઢારો એ આખલો હતો.
બરોબર બરોબર.
હાલની તારીખમાં 10 રડી ઊભી કરે.
એના બચ્ચા કેટલા આયા તમારે? બરોબર. હા હા હા.
હાલની 10 રડી ઊભી, 10 રડી ઊભી હાલની તારીખમાં.
જોઈએ આપણે એની પણ વાછડીઓ આપણે જોઈએ આગળ. બરોબર બરોબર. અને આમાં જે તમારી કોઈ જૂની ગાય હોય તો એના વિશે અમને કયો.
જૂની ગાય જૂના જૂની આ ખૈણું આમ તો બધી જૂની જ છે, લાયેલી ક્યાંયથી નથી.
બરોબર. બરોબર. તમારી ગાયો કયા નામના વેલાથી આવેલી આવે છે?
ગાયું સહી આ સયું હોય ને, સયું ઘણ્યું, પછી પિયોરું બે અને કાબેરું, આ ત્રણ ગાયનો જ વેલો હોય.
બરોબર બરોબર બરોબર. કાબેર. એ ભાઈ ત્રણ ગાયો હતી, દૂધમાં કેવી હતી?
આ ત્રણ ગાયોનો જ વેલો.
જૂની ગાયો હતી બહુ ભલી.
જૂની ગાયો દૂધમાં બહુ હતી, બહુ ભલી હતી, દૂધમાં હારી હતી, ભલી હતી.
બરોબર.
પછી આ એની વાછડીઓ એમને થઈ આવી બધી.
હમ હમ બરોબર.
સારો આખલો એટલે મૂકા એટલે થઈ જાય પાછી.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
ત્યાંથી લાવવાની નહીં,
અને વાહ, પોતાનું જ પોતાનું કરવાનું.
આ પોતેનું જ રાખવાનું, પોતેનું.
અત્યારે તમે આખલો વાપરો એ ક્યાં કઈ લાઈનનો છે?
એ આખલો છે ઢાલિયાનો.
જો તમે પાછળ હાલો, આપણે જઈએ આખલા પાસે. ઢાલિયો એટલે ઢાલિયાની જરાક અમને લાઈન કહેજો.
ઢાલિયો આ ટીના ભાઈ જોડે રહ્યો નહીં તારે?
ટીનાભાઈ ઇન્દ્રટ.
હા, તારો ઢાલિયો રહ્યો કે નહીં?
બરોબર. હા હા.
હા, એનો, હા, એના પેટનો ગાય રાવરાસરથી લાવી હતી.
બરોબર બરોબર.
આ રાવરાસર રહ્યું ને, એ રાવરાસરથી ગાયનો હોય.
બરોબર. આની માને દૂધમાં કેવી?
આની માં દૂધ જોરદાર, 5, 5.5 લીટર દૂધ છે એની માં.
હા ભાઈ વાહ. બરોબર. હજી કેટલી ઉંમર થઈ આની?
ઉંમરમાં તો 3 વર્ષનો થયો છું.
બરોબર બરોબર. આમ જુઓ તમે, શિંગડા ને બધું કાઢ્યું છે, બહુ જબર કાઢ્યું છે.
આજે થોડો પારી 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 નો
જુઓ તમે, શું નામ શું રાખ્યું એનું? પારેવ. જુઓ તમે, લંબાઈમાં ને ઊંચાઈમાં ને શિંગડાનો બધી રીતે.
પારી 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 પારી.
આના હજી બચ્ચા નહીં આવી આવે ને તમારે?
ના, હવે વ્યાસી.
બરોબર, હવે વિહાશે.
હા, હવે વ્યાસી.
જુઓ બધી બાકી ગાયું છે. Kankrej ની એક ખાસિયત કે ભાઈ તમે એકવાર બોલાવો એટલે ફરી તો જાય જ. જરાક ફેરવજો તો હાથ પાડી. જુઓ જુઓ તમે જોયું?
બે.
તો ભાઈ આ બધી ગાયું તમને કેવી લાગી? આગળ આપણે જે બચ્ચા આવ્યા છે નાના મોટા, આખો જે કીધો ભાઈનો એ જોવા જાય હવે આગળ. તો આ તમે જે આખલો ઓલો કીધો ટૂંકી મોકલીનો, એના બધા વાછડિયું.
આ બધા વાછડે એના.
અને આ વાછડો તમે કયો કીધો તો? આ સત્તાભાઈ મેરાભાઈનો?
આ સત્તાભાઈનો જમનાડી હતી ને, આપણે જયરામભાઈને આપી.
હા બરોબર,
આ જયરામભાઈની જમનાડી હતી ને, આ નાની જમનાડીનો
નાની જમનાડી. બરોબર. એનો બાપ કયો આનો?
આનો બાપ ધમોરિયો.
ધમોરિયો.
હા,
જોવો તમે, તો વાછડો છે. વાહ ભાઈ વાહ. અને આ જીજા નાના તમે કીધા એ બધા ટૂંકી મોકલીના ટીનાભાઈના આખલાના.
આ બધા એના છે. આ વાછડી, આ વાછડી, આ રેલો, આ બે ચારે બધા એના જ છે.
બરોબર. બહુ જબર આપ્યા હો એને બચ્ચા પણ, મોકલીના એકદમ જબર આપ્યા.
જોરદાર આપ્યા, જબર આપે, જબર.
આમ જોવો તમે, આ નાનું બચ્ચું પણ એનું જ.
આ એનું જ છે.
વાહ ભાઈ વાહ.
બી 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 તીરક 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 તીરક.
તો ભાઈ આ પૂરો વિડીયો તમને કેવો લાગ્યો અમને જરૂર જણાવજો. વિડીયો આપણે રાખીએ અહીંયા સુધી, મળીએ બીજા વિડીયોમાં. જય રવેચી, જય માતાજી.
જય જય જય.